પલંગમાં સુવું હોય તો પલંગની પણ વ્યવસ્થા મસ્ત મજાની કરવામાં આવેલી છે. ફ્રીમાં રહેવા માટેની વ્યવસ્થાની પરફેક્ટ લોકેશનની વાત કરું તો જો આ પ્રકૃતિ ધામ નામ આપવામાં આવેલું છે, જે નિઃશુલ્ક વિશ્રામ ખંડ છે. ભાઈઓ માટેનું શૌચાલય અને નાવાની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવેલી છે. અને આ છે બહેનો માટેનું.
પ્રશાસન અને ગુજરાત સરકાર તરફથી મિની કુંભ મેળાનું એક આયોજન કરેલું છે.
રજિસ્ટ્રેશન કરાવવામાં માત્ર ને માત્ર તમારો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર, બસ આ બે જ વસ્તુ દેવામાં આવશે. પ્રાથમિક સારવાર તમામ તમામ પ્રકારની તમને મળી રહે. મેડિકલ કાઉન્ટર છે, જો જોઈ શકો છો કેટલા પાણીના જગ છે બધા, મિનરલ વોટર. જો કંટ્રોલ રૂમ, જુઓ પોલીસની કંટ્રોલ રૂમ છે, નિઃશુલ્ક છે, એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી. સીસીટીવી કેમેરા પણ લાગેલા સામે તમે જોઈ શકતા છો. જય માતાજી મહાદેવ, ફરીથી એક નવા ટ્રાવેલિંગ વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે. અને હાલ અત્યારે આપણે છે જુનાગઢની અંદર Mahashivratri 2026, એટલે કે ભાઈ મિની કુંભ જે એમ છે ને કે સરકારે મિની કુંભ નામ આપેલું છે. અને તેમાં ઘણા બધા લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે, ભાવિ ભક્તો આવતા હોય છે. પરંતુ ઘણા લોકોને છે ને ભાઈ રહેવા માટેની જગ્યા નથી મળતી, સારી વ્યવસ્થા નથી મળતી. તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે સરકાર દ્વારા છે ને સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે, જેમ છે ને કે રહેવા માટેની સુપર એમ છે ને કે સુવિધા આપવામાં આવે છે. તો હાલો વિડીયોની અંદર એન્ડ સુધી બન્યા રહો. વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, ખાસ કરીને તો છે ને ભાઈ ફ્રી છે, કોઈ પણ એક પણ રૂપિયાનો ચાર્જ દેવામાં આવતો નથી. તમામ તમામ સારવાર અહીંયા મળી રહેશે. પાણીની સુવિધા છે, ટોયલેટ, વોશરૂમ તથા મેડિકલ સારવાર, કંટ્રોલ રૂમ, સીસીટીવી, તમામ તમામ વસ્તુ મળી રહેશે અહીંયા. તો વિડીયો અંદર બન્યા રહો. હાલો તમને બતાવું ફટાફટ. તો આ રીતનો છે ને મોટો ડોમ બનાવવામાં આવેલો છે, જોઈ શકો છો. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગુજરાત સરકાર દ્વારા ભાઈ બનાવવામાં આવેલું છે. Mahashivratri 2026નો મસ્ત મજાનો ડોમ બનાવવામાં આવેલો છે અને સામે છે ભાઈ ગરવો ગિરનાર અને મસ્ત મજાનું ભાઈ ત્રિશુલ ફોટાશૂટ માટે મૂકવામાં આવેલું છે. અને હવે હું તમને અંદર જઈને બતાવું કે સુવા માટેની કઈ રીતની વ્યવસ્થા છે. તો સૌપ્રથમ તમે એન્ટ્રી લેશો એટલે નીચે ઘણા લોકોને આ રીતે નીચે સુવાની ટેવ હોય તો ત્યાં પણ સૂઈ શકો છો. મસ્ત મજાનું છે ને ભાઈ તમને એક ગાડલું, ઓશીકું ને એક સાલ ભાઈ ઓઢવાની આપશે. ને અહીંયા તમે છે ને તમારો સામાન રાખી શકો. એ રીતના મસ્ત મજાના ઘોડા પણ અહીંયા મૂકવામાં આવેલા છે અને ઘણા બધા ભાઈ ભક્તો આમ છે ને કે <coughs> સૂતા છે. અને ત્યારબાદ તમારે જો પલંગમાં સૂવું હોય તો પલંગની પણ વ્યવસ્થા મસ્ત મજાની કરવામાં આવેલી છે. ઘણા બધા ભાઈ ભક્તો અહીંયા આમ છે ને કે વિશ્રામ કરવા આવતા હોય છે. જો મસ્ત મજાની આ રીતની કંઈક સુવિધા કરવામાં આવેલી છે. કોઈ પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી, નિઃશુલ્ક છે, એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી. ને ત્યારબાદ છે ને આ રીતનું જો એક જણું નીચે સૂઈએ કે એક જણ ઉપર સૂઈએ કે આ રીતની મસ્ત મજાની સુવિધા કરવામાં આવેલી છે. ઉપર પંખા છે, મસ્ત મજાની લાઇટો ગોઠવવામાં આવેલી છે અને ઘણા ભાવિ ભક્તો છે ને એમ છે ને કે અહીંયા રહેતા હોય છે. અને ત્યારબાદ હું તમને વાત કરું ને તો અહીંયા તમને એમ થતું છે કે આપણો કોઈ પણ સામાન હોય તો સામાન ચોરી થઈ શકે, પણ નહીં, અહીંયા સિક્યોરિટી ગાર્ડ પણ મોજૂદ હોય છે અને સાથે સાથે સીસીટીવી કેમેરા પણ લાગેલા સામે તમે જોઈ શકતા હશો. એટલે કોઈ પણ પ્રકારનું ટેન્શન નથી, તમે આરામથી છે ને જો કુંભમાં, મિની કુંભમાં તમે બહુ એટલે બહુ પેદલ યાત્રા કરી હોય, કેમ કે જો કે હાલવાનું તો ઝાઝું છે, એટલા માટે તમે થાકી ગયા હોય તો મસ્ત મજાની તમે છે ને તમારો આરામ કરી શકો છો. અને સાથે સાથે અહીંયા તમને ચાર્જિંગ પોઈન્ટ જોવો ભાઈ, બધાના ફોન એમને રેઢા જ પડ્યા છે. હું તમને બતાવું કઈ રીતના ચાર્જિંગ પોઈન્ટ છે. જોવો બધાના ફોન એમના પડ્યા છે ને ભાઈ. આ રીતનું મસ્ત મજાનું ચાર્જિંગ પોઈન્ટ ગોઠવવામાં આવેલું છે. અને ત્યારબાદ હવે હું તમને બતાવું કે કઈ રીતની છે એમ છે ને કે આરોગ્યની ટીમને કઈ રીતનું છે, હું બીજું બધું આગળ કઈ રીતની છે વ્યવસ્થા એ તમને બતાવી દઉં. ખાસ કરીને અહીંયા છે ને કચરો નહીં ફેલાવવાનો, કેમ કે છે ને જુનાગઢ છે ને ગ્રીન સિટી છે, એટલા માટે છે ને અહીંયા કોઈ પણ પ્રકારના તમે પાન માવા ખાઈ કે કોઈ પણ એટલે કોઈ થૂકશો કે તો 200 રૂપિયા દંડ છે. અને બાકીની જો આ રીતની ડસ્ટબિન મૂકેલી છે, એમાં તમારે કચરો નાખવાનો, એક પણ કચરો ક્યાંય તમને જોવા ન મળે. તાત્કાલિક એના કર્મચારીઓ છે અહીંયા આવીને જોવો તાત્કાલિક સફાઈ કરતા હોય. ઝીણો કચરો જેવો મળે ને તો પણ સાફ કરી જતા હોય છે. અને ત્યારબાદ સુવિધાની હું તમને વાત કરું તો કંટ્રોલ રૂમ જોવો, પોલીસની કંટ્રોલ રૂમ છે. અહીંયા એલઈડી સ્ક્રીન લાગેલી છે, તેમાં તમામ તમામ સીસીટીવીનું ઓપરેટિંગ થાય છે. ત્યારબાદ હું તમને વાત કરું ને તો સરસ મજાની અહીંયા પાણીની સુવિધા જુઓ, આ રીતે મસ્ત મજાની પાણીની સુવિધા આપવામાં આવેલી. તમે જોઈ શકો છો કેટલા પાણીના જગ છે બધા, મિનરલ વોટર જુઓ. આ રીતની સરસ મજાની પાણીની વ્યવસ્થા છે. ત્યારબાદ આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક સારવાર તમામ તમામ પ્રકારની તમને મળી રહે. મેડિકલ કાઉન્ટર છે, જો બધી એટલે બધી અલગ અલગ એમ છે ને કે દવાઓ અહીંયાથી મળી રહે. અને ત્યારબાદ આપણે વાત કરીએ ને તો રજિસ્ટ્રેશન કાઉન્ટર, ખાસ કરીને તમારે જો અહીંયા રહેવું હોય ને તો રજિસ્ટ્રેશન કરાવવું પડશે. રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ તમને અહીંયા એન્ટ્રી મળશે. અને રજિસ્ટ્રેશન કરાવવામાં માત્ર ને માત્ર તમારો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર, બસ આ બે જ વસ્તુ દેવામાં આવશે. બાકી કોઈ એટલે કોઈ વસ્તુ દેવાની હોતી નથી. ને બાકી જો આ બોટલ ક્રશર, ઘણા લોકો છે ને ભાઈ પાણીની બોટલ લાવતા હોય તો તમને આગળ વાત કરીએ એમ ગ્રીન સિટી છે જે જુનાગઢ, એટલા માટે બોટલ ક્રશર રાખેલું છે. ત્યારબાદ એમ છે ને કે બે એમ્બ્યુલન્સ રાખેલું, જો કોઈને ઇમરજન્સી સારવારની જરૂર હોય તો તે પણ અહીંયા છે ને પૂરી થઈ જાય છે. અને આ છે એનો એન્ટ્રી ગેટ. હમણાં એડ્રેસની તમને આગળ વાત કરું તો વિડીયોની અંદર એન્ડ સુધી બન્યા રહેજો.
જય માતાજી. ભાઈ, આ છે ને આપણે જુનાગઢની પાવન ભૂમિ ભવનાથ તળેટીમાં આપણે દર શિવરાત્રિનો એક મહોત્સવ ઉજવીએ છીએ. આ વખતે પ્રશાસન અને ગુજરાત સરકાર તરફથી મિની કુંભ મેળાનું એક આયોજન કરેલું છે. એક ભવ્યથી ભવ્ય, કોઈ પણ એમ કહેવાય કે ગુજરાતના ભવનાથની અંદર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. તમે ભવનાથની પ્રકૃત પાવન ભૂમિ ઉપર જ્યારે તમે પગ મૂકો ને એટલે તમારા શરીરમાં એક પોઝિટિવ એનર્જી ઉત્પન્ન થાય છે, કારણ કે તમારે અહીંયા શિવના નાથ સાથે શિવની પાવન ભૂમિ છે કે જ્યાં શિવ અને એની સાથે 33 કરોડ દેવતાનો વાસ છે.
અલગ જ ઉર્જા આવે.
બહુ સારી પ્રશાસન તરફથી વ્યવસ્થા છે, કોઈ પણ લોકોને અગવડ નથી. સિનિયર સિટીઝનો માટે આ બધા એમ કહે છે કે વાહનોની અવર જવર નથી, પણ સિનિયર સિટીઝનો, દિવ્યાંગો અને નાના બાળકો માટે સરકાર તરફથી એક સુંદર આયોજન છે કે જ્યાંથી બસમાંથી ઉતરે છે અને એ લોકોએ સરકારે જે રિક્ષાઓ નિમેલી છે એ લોકોને ભવનાથ તળેટી સુધી પહોંચાડે છે. એક સુંદર આયોજન છે. એક જુનાગઢના નાગરિક તરીકે એક હું નમ્ર અપીલ કરું છું કે તમામ લોકો જે સનાતની માણસ છે, જે હિન્દુ છે, એ લોકો એક વખત પાવન ભૂમિનો મેળાનો આનંદ માણે અને એની મુલાકાત લે. જય ગિરનારી, જય ભવનાથ.
જય ગિરનારી.
મારું નામ અશોક મહિડા છે અને આરોગ્ય કર્મચારી તરીકે અહીંયા પ્રકૃતિ ધામમાં હું ફરજ બજાવું છું.
સરસ, ધન્યવાદ.
જય હિન્દ, જય ભારત.
ભાઈઓ માટેનું શૌચાલય અને નાવાની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવેલી છે. અને આ છે બહેનો માટેનું. અને ત્યારબાદ અહીંયા તમે પોલીસની ગાડી પણ જોઈ શકતા છો. આ રીતની ભાઈ મસ્ત મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે સરકાર દ્વારા. જેમ કે મિની કુંભ, તમને આગળ વાત કરીએ એમ મિની કુંભ નામ આપવામાં આવેલું છે, તો એ રીતની કંઈક સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો તમને પરફેક્ટ લોકેશનની વાત કરું તો જો આ પ્રકૃતિ ધામ નામ આપવામાં આવેલું છે, જે નિઃશુલ્ક વિશ્રામ ખંડ છે. અને આ ભવનાથ રોડ છે, આ ભવનાથ દ્વાર એટલે કે જે સામેની સાઈડે ગેટ છે, અને આ ભવનાથ મહાદેવનું મંદિર. ત્યાંથી તમે આ સાઈડ આવશો ને, જે આ રહ્યો એ પરિક્રમાવાળો રસ્તો છે, ત્યાંથી આ સાઈડમાં છે. એટલે કે હું તમને ડીપમાં વાત કરું ને તો જો સામે જે બધા લોકો હાલ્યા જાય છે ને એ રહ્યો આપણે પરિક્રમા રૂટ છે. ત્યાંથી થોડા જ નીચેની સાઈડ આ સાઈડ આવશો ને એટલે તમને આ રીતનો મસ્ત મજાનો ગેટ જોવા મળી જશે. તો એક વખત અવશ્ય વિઝિટ કરજો, જ્યાં તમને મસ્ત મજાની છે ને આવી સારી એવી વ્યવસ્થા છે રોકાવા માટેની. તો એક વખત અવશ્ય આવજો. ઘણા લોકો છે ને હેરાન થતા હોય છે, તો હેરાન ન થાય, તમને મસ્ત મજાની સુવિધા મળી જાય છે. તો ખાસ કરીને એક વખત છે ને ભાઈ અવશ્ય વિઝિટ લેજો. તો કે સરકાર દ્વારા બનાવવામાં આવેલું છે, તેનો લાભ લેવો જોઈએ આપણે. અને ભક્તિ, સંસ્કૃતિ અને પ્રકૃતિનો અનોખો આનંદ ભાઈ લેવો હોય તો એક વખત તો ભાઈ આવવું પડે મિની કુંભમાં, Mahashivratri 2026 ગરવા ગિરનારની ગોદમાં. અને હું તમને અહીંયાથી લોકેશન બતાવી દઉં. તો સામેની સાઈડ તમને આવો ગેટ દેખાય. આપણે જે ગિરનારની લીલી પરિક્રમાનો જે રૂટ છે ને ત્યાંથી આવશો ને એટલે મસ્ત મજાનો ગેટ દેખાય. તમને થોડો ઘણો ઝૂમ કરીને બતાવી દઉં. તો એ ગેટ દેખાય અને ત્યાંથી આવશો એટલું ચડીને એટલે સરસ મજાનું લોકેશન આવી જાય. તો બસ આ સાથે આજનો વીડિયો પૂરો કરવી. અને આ રીતનું હતું કંઈક છે ને કે ફ્રીમાં રહેવા માટેની વ્યવસ્થાની એમ છે ને કે સારો વીડિયો, તમારે હેરાન થતા હોય કોઈ લોકો તો હેરાન ન થાય એવા માટે ખાસ કરીને આ વીડિયો બનાવ્યો હતો. તો વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ, હર હર મહાદેવ. એટલે હા, Mahashivratri 2026ના તમામ તમામ એપિસોડ આપવાનો છું, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ એક નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ, બાય બાય, હર હર મહાદેવ.